નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 18 તારીખ, બીજો મહિનો 2025ને આજનો વાર છે બુધવારના રોજ. મિત્રો, અત્યારે ભાગ 2 બનાવી રહ્યા છે. મિત્રો, સવારમાં ભાગ 1 અપલોડ કર્યો તો મિત્રો, અત્યારે ભાગ 2માં કેવા બજાર ભાવ રહે છે 11 વાગ્યા પછીના તો ભાવ જાણીએ. આ મિત્રો, જેને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, કેવા રહે છે આજના બજાર ભાવ રૂબરૂ જાણીએ. હરાજી ચાલુ છે, તમે જોઈ શકો છો. આ બાજુ હરાજી અત્યારે પહોંચી છે મિત્રો, કિલો નંબર 11 12 હરાજી પહોંચી છે આપણા નંબર 8માં. તો આજના કેવા બજાર ભાવ રહે છે 11 વાગ્યા પછીના જાણીએ. મિત્રો, આ માહિતી તમને સારી લાગી તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા મિત્રો. અન્ય ખેડૂત લગીને આપણો વિડીયો પહોંચતો કરજો. 2601 રૂપિયાનો ભાવ થયો છે. 2601 રૂપિયાનો ભાવ થયો છે. ધાણી છે મિત્રો, અને ખેડૂત મિત્રો છે પૂછી કયું ગામ હતા?
શીશક, શીશક.
અને કેટલા વીઘાનો માલ હતો?
આ 4 વીઘાનો.
અને વાઢ્યા પછી કેટલા દી હુકવા હતા?
આજ 20મે દી વેસાણા.
20મે દી વેચાણ. હુકવા હતા કેટલા દી?
20 દિવસ. હા.
20 દિવસ. અને શું ભાવ મળ્યો?
2600, 2601.
2601 રૂપિયાનો જે આ કાકાના જીવ વેચાણ હતા. ગોંડલ તાલુકાનું શીશક ગામ છે, ત્યાંનો માલ છે.
કોટડા તાલુકાનું.
કોટડા તાલુકાનું શીશક ગામ છે, ત્યાંનો માલ છે. અને એકદમ સૂકો માલ સારો બનાવી લે, ભાવ સારા મળ્યા. 2801 રૂપિયાનો ભાવ થયો છે. સુપર ક્વોલિટી ધાણી છે મિત્રો. 2801 રૂપિયામાં વેચાણી છે. માલમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટી માલ છે. 2801 રૂપિયામાં વેચાણી, માલમાં કાંઈ ન ઘટે, ક્વોલિટી માલ છે. 2801. તો તમે જોઈ શકો છો, આ ખેડૂત મિત્રો છે અને માલ આ સારો છે. 2876 રૂપિયાનો ભાવ છે. 2876 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો, ધાણી છે મિત્રો, કલરમાં સારો માલ છે, એકદમ સૂકો માલ છે. 2876 રૂપિયાનો ભાવ છે. માલ એકદમ સૂકો અને સરસ ક્વોલિટીવાળો માલ જોવા મળી. આ માલમાં કાંઈ ન ઘટે. 2876 રૂપિયાનો ભાવ. 3301 રૂપિયાનો ભાવ છે. 3301 રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો, આ માલ 3301 રૂપિયામાં વેચાણો છે. ધાણી છે, એકદમ સૂકો માલ છે, કલરમાં સારું છે, પોપટી માલ છે એકદમ. 3301 રૂપિયામાં વેચાણી છે. શું ભાવ છે આનો?
23.
23 1. 2301 રૂપિયાનો ભાવ છે. આ માલનો 2301 રૂપિયાનો ભાવ છે. તમે જોવો, આ ક્વોલિટી સારી છે. 2301 રૂપિયામાં વેચાણો છે. એકદમ સૂકો માલ, 2301. 1801 રૂપિયાનો ભાવ છે આ માલનો. 1801 રૂપિયાનો ભાવ છે. 1801 રૂપિયાનો ભાવ છે. માલ સારો છે અને મિત્રો ધાણા છે. 1801 રૂપિયાનો ભાવ.
1851 રૂપિયાનો ભાવ થયો છે. 1851 રૂપિયાનો ભાવ થયો છે. ધાણા છે મિત્રો, 1851 રૂપિયા વેચાણ, એકદમ સૂકો માલ છે. 3351, 3351 રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટી માલ છે. 3351 રૂપિયાનો ભાવ છે. માલમાં કાંઈ ઘટે નહીં. 3351 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. સુપર ક્વોલિટી માલ છે. 3351. 1876 રૂપિયાનો ભાવ થયો છે. 1876 રૂપિયાનો ભાવ થયો છે. ધાણા છે મિત્રો, 1876 રૂપિયામાં વેચાણો છે. એકદમ સૂકો માલ છે. 1876 રૂપિયાનો ધાણાવાળી ક્વોલિટી છે મિત્રો. 1876. 2051 રૂપિયાનો ભાવ થયો છે. 2051 રૂપિયાનો ભાવ થયો છે. ધાણા છે મિત્રો, 2051 રૂપિયા વેચાણ છે. સુપર કલરમાં માલ છે. 2051 રૂપિયાનો ભાવ થયો. સુપર કલરમાં માલ છે, 2051.